કેમ છો બધા મજામાં? તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. તો આજ આપણે કરવાના છે દૂધી નાખી ને શેણાના લોટની ઢોકળી. શેણા જો આ દૂધી છે, આને આપણે ખમણી નાખશું. નાખી ખમણી નાખી દૂધી. શેણાના લોટની દૂધી નાખીને ઢોકળી આ સરસ થાય. ખમણાઈ ગઈ દૂધી. લ્યો, આ ખમણાઈ ગઈ દૂધી. તો પેલામાં લઈ લીધું પાણી. પાણી થોડો મેકી દઈએ કે આગળ બની જાય. એમાં કાંઠો મેકી દેવાનો છે. આ છે શેણાનો લોટ. અટાણે ચોમાસામાં પેક રાખવો પડે આપણે લોટને. પ્યોર શેણાના લોટના કરવાના છે આપણે. થઈ ગયો, બે નો થાય એટલો લોટ. ચોમાસું છે ને પેક સારો રાખવો પડે. તમે પણ બધા આવી રીતે પેક રાખજો લોટ. ડબલ થેલીમાં, તગ્ગલ થેલી છે જો, આમાં પેક કરવાનો ગાંઠવાળી, એટલે બગડે નહીં, ખરાબ ન થાય ચોમાસાનો શેણાનો લોટ. પછી આ બીજી થેલી. આજમા છે, આ આખું જીરું, આખા અજમા, પછી આ છે તલ, આ ચટણી છે, આ હળદર છે ને આ વઘાવણી છે, આ નમક છે. આપણે સ્વાદ અનુસાર નમક નાખવાનું. ને આ છે ધાણા જીરું. ધાણા જીરું થોડુંક વધુ નાખી દઈએ, 2 ચમચી. હા, આ દૂધી નાખી દીધો ખમણ. આ દૂધી ખમણેલી છે. હાલો ને બેનું ભેગું જ કરી નાખું. હવે ભેગું કરી નાખ્યું.
એટલું નમક નાખી દીધું. હા, એટલે આમાં આમ કઈ આપણને હાથ લાગ્યા આવે ને એટલે આ કર્યું. પ્યોર ચણાનો લોટ જ છે, આમાં બીજો કોઈ લોટ નહીં. લીંબુ એને ખાવાની ના છે, પણ એમાં નહીં નાખું, ખાલી આ સાજી ફૂલ ફોડવા માટે, નકર છે ને લાલ થઈ જાય. આપણે સાજી ફૂલ નાખીને હળદર હોય ને એટલે લાલ થઈ જાય, પણ લીંબુ નાખો તો લાલ ન થાય, લીંબુથી રતાશ ભાંગી જાય. જો એટલા નાખી દઈ સાજી ફૂલ, એ માપથી નાખી દેવાના, નકર પાછા ભાવે નહીં. જો આવી રીતે ફૂટી જાય. જરીક જ નાખવું છે લીંબુ. હાલો, આમાં થાળીમાં આપણે તેલ નાખી દઈએ એક પાવડું, એટલે સોટે નહીં. ચટણી વધુ નાખીએ તો વાંધો નહીં. સોટે નહીં ને. ચટણી માપે આવતી જતી નાખી છે, હમણાં ખાવાની નથી ને ચટણી, એટલે. ચણાના લોટની દૂધી નાખીને ઢોકળી, આમાં દૂધી આપણે ખમણી નાખી, સરસ લાગે. લીલા ધાણા હોય તો નખાય, પણ આજ લીલા ધાણા લીધા નથી, આવ્યા નથી. હવે મેકી દઈએ આપણે. આ એક જ થાળી બનાવવાની છે. આ ઢાંકી દીધું. આ કાથરો જ સરસ છે. આ કપડું એટલે બાંધવાનું આપણે કે કપડું હોય ને તો પરસેવો છે ને એ કપડું આમાં નીતરી જાય, ઢોકળીમાં ન પડે, સડી જાય. હવે આપણે 15 મિનિટ રહેવા દેવાના છે. 15. હલો, જો સડી ગયા ઢોકળા, 15 મિનિટ થઈ ગઈ, સડી ગયા છે. હવે ઉતાર લઈએ. જો પરસેવાથી પલળી ગયું કપડું, પલળી ગયું ને, તો એટલો પરસેવો છે, જો આખું પલળી ગયું. એટલે આ પરસેવો છે ને, જો આ ઢોકળામાં સડી ગયા. જો આ ઢોકળામાં નો પરસેવો પડે એટલે આપણે જો ઢોકળામાં પરસેવો ન પડે ને એટલે આપણે કપડું ઢાંકી છે. ઢોકળી છે પ્યોર શીણાના લોટની, જો આવી રીતની સરસ મજાની ફૂલીને દડા જેવી થઈ ને. આ ઢોકળા આથેલા નથી, ઘણાને આથેલું ખાવાની ના પાડે ને ડોક્ટર, તો આ ખવાય.
ગરમા ગરમ છે ને એટલે સોટે છે, એટલે આપણે તાવીથી તેલ લગાડતા જઈશું. આમાં આપણે હવે ઢોકળી ઠલવી દીધી થોડી થોડી હો. લીંબુ ઓછું નાખ્યું ને એટલે થોડીક લાલ પડી, લીંબુ આને વધુ જોઈએ. આ રાઈ જીરું, આ વઘાવણી, આપણે વઘાવણી વાર નાખી હતી. આ તલ, એટલે આ તલ નાખ્યા વઘારવામાં, અને આ મીઠો કઢી લીમડો. હાલો, વઘારાઈ ગયું. આમાં પારો પર નાખી દઈએ ને તે એક ઠેકાણે એકમાં ન પડે, બધાયમાં થઈ જાય. થઈ ગયા. હાલો, ઢોકળી પીરહાઈ ગઈ. ખાટી તો ભાઈ સાહેબ કાલ મેં એટલે પૈસા બનાવતો ને દૂધ. આ ચમચી લીધો. પછી
હલો ખાવા લઈને ઢોકળી.
ચણાના લોટની દૂધી વાળી. હાલો બધાય જમવા. પછી સરસ ખમણ જેવી થઈ છે. ટેન્શન ના. આપણે લીંબુ આમાં નથી નાખ્યું, દહીં શાક જરૂર નહીં પડે. તો આમાં આપણે લીંબુ ન નખાય ને, નકર તો ઓય હારી જાય લીંબુ ન ખાય તો. કેવી લાગી ઢોકળી? ગમે તો શેર કરજો, કમેન્ટ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરીને મને સપોર્ટ કરજો. ફેસબુકમાં ફોલો કરજો. હાલો બધા ખાવા.